જય મોગલ મિત્રો. તો આજનો ટોપિક છે ગરુડ ભગવાન નો જન્મ. તો ઋષિ કશ્યપ એને બે પત્ની હતી. એકનું નામ હતું કદ્રુ અને એકનું નામ હતું વિનતા, અને આ બંને સગી બહેનો હતી. જે ઋષિ કશ્યપની બધી સેવા કરતી, પૂજા પાઠથી લઈને બધામાં મદદરૂપ થતી. તો એક દિવસ એવું થયું કે એની કદ્રુએ ઋષિ કશ્યપને કીધું કે તમે અમને સમય આપી નથી શકતા. તો ઋષિ કશ્યપે કીધું, બોલો તમારે શું જોઈએ, જે જોતું હોય હું આપવા તમને તૈયાર છું. તો કદ્રુએ ઋષિ કશ્યપને કીધું કે મારે સો વિસેલા છોકરા જોઈએ, એટલે ઝેરી, જે સૌથી વધારે ઝેરી હોય ને એવા સો છોકરા જોઈએ. ઋષિ કશ્યપે કીધું તથાસ્તુ, અને એને સો ઈંડા આપ્યા. હવે એ ઈંડાનું ધ્યાન રાખતી હતી કદ્રુ, એ વિનતા જોતી હતી. તો વિનતાએ કીધું ઋષિ કશ્યપને કે મને પણ આપો, પણ મને બે જ આપો, પણ સૌથી વધારે શક્તિશાળી હોય ને એવા તમે મને બે આપો. ઋષિ કશ્યપે કીધું તથાસ્તુ, અને બે ઈંડા આપી દીધા વિનતાને. વિનતા એ ઈંડા જોતી હતી, એનું ધ્યાન રાખતી હતી, દેખભાળ કરતી હતી. તો ઓલા સાપના ઈંડા હતા કદ્રુ પાસે, એટલે સાપના ઈંડામાંથી છે ને બચ્ચા વહેલા બહાર આવી જાય. તો એક એક કરતાં કરતાં સો સાપ બહાર આવી ગયા. આ જોઈને વિનતાથી રહેવાનું નહીં, એટલે વિનતાએ એક ઈંડું ફોડી નાખ્યું. એ ઈંડું ફોડી નાખ્યું ને તો એમાં ઉપરનો ભાગ તૈયાર થઈ ગયો હતો, પણ કમરથી નીચેનો ભાગ તૈયાર હજી થયો નહોતો, પરિપક્વ નહોતું થયું ઈંડું. એટલે એ અદ્રશ્ય થઈ ગયું અને એ વિનતાને કહેતું ગયું કે હવે આ બીજું છે ને એમાંથી જ્યાં સુધી બચ્ચું બહાર ન નીકળે ત્યાં સુધી તમે એનું ધ્યાન રાખજો. એનું ધ્યાન રાખતી હતી વિનતા. ધીમે ધીમે એ ઈંડામાંથી એક બચ્ચું નીકળ્યું, જેનું મોઢું પક્ષીનું હતું અને શરીર માણસનું હતું, એટલે ચાંચવાળું મોઢું હતું, એ એટલે ભગવાન ગરુડ. હવે કદ્રુના છોકરાઓ હતા ને એ બધાએ વિનતાને કિડનેપ કરી લીધી, આપણી ભાષામાં કહીએ તો અપહરણ કરી લીધું. અને ગરુડે કીધું ગરુડને કીધું કે જો તારે તારી માની મુક્તિ જોતી હોય તો તું અમને અમૃત કલશ લઈ આવીને આપી દે. ગરુડ ભગવાન ગયા, વિષ્ણુલોકમાં. વિષ્ણુલોકમાં જઈને એને અમૃત કળશ લઈ લીધો. ભગવાન વિષ્ણુ હારે એને યુદ્ધ કર્યું અને એ યુદ્ધ પણ એવું કે વિષ્ણુ ભગવાન પણ ગરુડ ભગવાનને હરાવી નહોતા શકતા. તો વિચારો એનામાં કેટલી શક્તિ હશે. ગરુડ ભગવાન એ અમૃત કળશને લઈને ઉઠતા હતા પણ એમાંથી અમૃત ચાખતા નહોતા. એટલે ભગવાન વિષ્ણુએ એને પૂછ્યું કે તમે અમૃત કળશ તમારા હાથમાં છે તો તમે અમૃત પીને અમર કેમ નથી થઈ જતા? તો એની આખી વાર્તા કીધી કે મારી માતુશ્રીને આ રીતના કિડનેપ કરી નાખી છે, આ છે, તે છે, બીજું ત્રીજું. તો ભગવાને કીધું ગરુડને કે હું તમને અમૃત કળશ લઈ જવા દેવાનો માટે તૈયાર છું, પણ મારી એક શરત છે, તમારે મારું વાહન બનવું પડશે. ગરુડ ભગવાન એની માતૃભક્તિમાં એટલા બધા હતા ને કે એને ભગવાનને કીધું કે હા, જો તમે મને અમૃત કળશ લઈ જવા આપતા હોય ને મારી માતાનો ત્યાંથી એ છુટકારો થતો હોય ને તો હું આજીવન તમારો દાસ બનીને રહેવા તૈયાર છું. પછી તમને બધાને ખબર જ હશે કે અમૃત કળશ પાતાળ લોકમાં લઈ ગયા હતા, ત્યાંથી ગરુડ ભગવાને વિનતાને છોડાવ્યા અને અમૃત કળશ ત્યાંથી ગાયબ થઈ ગયો હતો. એ બધી તો તમને ખબર જ હશે. તો આ હતી ભગવાન ગરુડના જન્મની કહાની. આવા જ અલગ અલગ વીડિયો જોવા માટે થઈને મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મા મોગલ.